ભરૂચ કંસાઇ નેરોલેક કંપની દ્વારા પોલીસ હેડક્વાર્ટર મિશ્ર શાળામાં CSR હેઠળ કામગીરી કરાઈ. ભરૂચ શહેરમાં આવેલ પોલીસ હેડક્વાર્ટર્સ મિશ્ર શાળા ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ કસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ શાળાના નવા રોડ શેડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, કે જેનું આજરોજ લોકાર્પણ કરવાના હેતુસર શાળાના પટાંગણમાં કંપની સંચાલકોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રોગ્રામના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો પાર પાડવામાં આવે છે, તેમજ નજીકના ગામોમાં પણ વિવિધ કલ્યાણ માળખાકીય વિકાસના કાર્યો હાથ ધરવામાં આવે છે. જે પૈકી ભરૂચ શહેરમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પોલીસ હેડક્વાર્ટર્સની મિશ્ર શાળામાં અંદાજિત 3 લાખને ખર્ચે નવા લોખંડના શેડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નવનિર્માણ પામેલ શેડનો આજરોજ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવા ઉદ્યાનને શાળા માટે ખુલ્લો મુકાયો હતો. આ વેળાએ કંપની સંચાલકોનું શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ થકી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સિવાય પણ અગાઉ આ જ શાળામાં કસાઈ નેરોલેક કંપની દ્વારા પેઇન્ટિંગનું કામ કરવામાં આવ્યું હતું, તેમજ ચોમાસામાં પાણી ટપકવાની સમસ્યાને ધ્યાને આવતા કંપનીએ સીલિંગ વોટરપ્રૂફિંગની પણ કામગીરી કરાવી આપી હતી અને આમ અત્યાર સુધીમાં આ શાળામાં 9,50,000 ઉપરાંતની માતબર રકમનું કામ કરવામાં આવ્યું છે. શાળાને યોગદાન બદલ શાળા પરિવારે કંપની સંચાલકોનો આભાર માન્યો હતો. વધુમાં નોંધનીય છે કે સાયખાની કસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા સમયાંતરે પ્રજાહિતમાં વિકાસના વિવિધ કામો કરવામાં આવે છે. અગાઉ મક્તમપુર શાળામાં પણ લોખંડનો શેડ બનાવી આપ્યો હતો, જે બાદ આજે પોલીસ ક્વાર્ટર્સની મિશ્ર શાળામાં પણ આ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ભરૂચ શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પોલીસ હેડક્વાર્ટર્સની મિશ્ર શાળામાં આજના લોકાર્પણ કાર્યક્રમમાં કસાઈ નેરોલેક કંપનીના પ્લાન્ટ હેડ રાજેશભાઈ પટેલ, કંપનીના પ્રોડક્શન હેડ રાજીવભાઈ ચૌહાણ, એન્જિનિયરિંગ મેનેજર ચિરાગભાઈ પટેલ, CSO Pareshbhai Patel, production section હેડ પ્રણવભાઈ જોશી સહિત શાળાનો શિક્ષકગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવા શેડનું નિર્માણ થતાં શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે જ શાળા પરિવારે કસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.
ચોમાસામાં ખૂબ જ તકલીફ પડતી હતી. ચોમાસામાં જોવા જઈએ તો ઘણી વખત એવું થતું હતું કે છોકરાઓને ક્લાસરૂમમાં જઈને જમવાનું આપવા પડતું હતું. તો આગળ પરેશભાઈ જોડે ચર્ચા થઈ હતી કે બાળકોને સૌથી વધારે તકલીફ તો પડદાનો સેટ હોય તો શાંતિથી બેસીને જમી શકે, રમી શકે, તો એ બાબતે ચર્ચા થઈ હતી અને એમણે અમારી વાત સ્વીકાર કરીને પડદાનો સેટ બનાવી આપ્યો. શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. પ્રણવભાઈ, રાજેશભાઈ, પરેશભાઈ પત્તર તો વખતો વખત શાળામાં આવે જ છે અને કંઈ પણ મુશ્કેલી હું ફોન દ્વારા પણ એમને ચર્ચા કરી દઉં છું કે પરેશભાઈ, શાળામાં આ તકલીફ છે, તો પરેશભાઈ એ બાબત ધ્યાન રાખીને શાળામાં ઘણી વખત બધી સુવિધા બાબતે ચર્ચા થાય છે. હવે નેક્સ્ટ ટાઈમ પણ તમે શાળામાં જે પડતી
અને આંગણે શણગાર થઈ ગયા. હૃદયમાં ઉમંગનો સૂર્ય ઉગ્યો, ઠંડી ભૂલી ગયા ને કાર્યક્રમમાં મગ્ન થઈ ગયા. આજના આ સન્માન સમારોહમાં ઉપસ્થિત એવા કાંસાઈ નેરોલેક પેઇન્ટ લિમિટેડ કંપનીમાંથી પધારેલ કંપનીના પ્લાન્ટ હેડ શ્રીમાન રાજેશભાઈ પટેલ, પ્રોડક્શન હેડ શ્રીમાન રાજીવ ચૌહાણ sir, engineering manager Shriman Chiragbhai Patel sir, CSO Shriman Pareshbhai Patel, production section head Shriman Pranavbhai Joshi સાહેબ તેમજ વોર્ડના સભ્ય શ્રી હેમેન્દ્રભાઈ કોઠીવાલા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય શ્રી બાબુભાઈ મિસ્ત્રી અને બીજા સભ્ય શ્રી મનહરભાઈ, શાળાના શિક્ષક શ્રી ચિરાગભાઈ પાઠક કે જેઓ હાલ સીઆરસી તરીકે કાર્યરત છે. આપ સર્વે આમંત્રિત મહેમાનોનું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ સ્વાગત છે. કહેવાય છે કે આપણા સૌમાં સૌ બિરાજમાન છે. જે
મધર ફાધર, એમનું રિસ્પેક્ટ કરવું પડે ને. એટલે મધર ફાધર એટલે આપણા મા બાપ છે તે, આપણા ટીચર અને આપણા ફ્રેન્ડ્સ. અત્યારે આ તમે સાથે સાથે બેઠા છો તે એકબીજાની સાથે રમતા હશો, બરાબર? એકબીજાને મારતા બી હશો, બરાબર? કે હવે તમને જોઈ લઈએ, આજે મને આવું કર્યું ને, એવું થાય છે ને. પણ એ એક આનંદની વસ્તુ હોય છે. પછી પાછા સાંજે જઈને આપણે અને તો આ ત્રણ આપણા લાઈફમાં દરેક જગ્યાએ આપણને શીખવાડતા હોય. પછી જ્યારે
એ બદલ સાહેબ આપનો ઋણી પણ રહીશ અને ધન્યવાદ પણ પાઠવું છું સમગ્ર તમારી ટીમને. આ ઉત્તમ વિચાર અમુક જ લોકોને આવતા હોય છે, એના અમે સહભાગી થયા. કાયમ માટે આજે શિક્ષકગણ અને શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીઓ પણ આ યાદ રાખશે. જે તમારું ઋણ છે એ ઋણ કદાપી ઉતારી તો ના શકાય, પણ બાળકો પાસે એક અપેક્ષા રાખીશ, ખાસ તમારા વતી, તમારા થકી એક અપેક્ષા રાખીશ કે જો તમારે ખરેખર આ સારું બન્યું હોય.
જેમ તમારે હમણાં સૌથી પહેલાં તો ધન્યવાદ સ્કૂલ પ્રિન્સિપલ, સ્કૂલ મેનેજમેન્ટ, બધા ટીચર અને નાના નાના બાળકો. કંસાઈ નેરોલેક પેઇન્ટ 2018માં આપણે અહીંયા નજીક જ છે સાયખા, એ નવો ઇન્ડસ્ટ્રીયલ ઝોન બન્યો, ત્યાં પ્લાન્ટ લઈને આવ્યો. ત્યાંથી શરૂઆત થઈ. પ્રોજેક્ટની શરૂઆત તો 2015-16થી થઈ ગઈ હતી, પણ 2018 સમજાય કે કોઈ હિન્દી? હા, તો એટલે 2016થી માંડીને અત્યારે 2024, 2016, 2017, 2 વર્ષ પ્રોજેક્ટ કામ ચાલ્યું અને 2018થી આપણે પ્રોડક્શન ચાલુ કર્યું અને એના પછી કંપનીએ કંઈક બિઝનેસ ચાલુ કર્યો. એમાંથી જે બી મતલબ કંપની પ્રોફિટ કરતી, એની અંદર અમે એમ માન્યું કે આજુબાજુની જે કમ્યુનિટી છે.